માનસી, પતંગ રસિયાઓ માટે ખૂબ સારા સમાચાર સામે આવ્યા છે. તેના ઉપર સૌથી પહેલા નજર કરીએ તો મહત્વની વાત એ છે કે આ વર્ષે ઉત્તરાયણમાં સારું પવન રહે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ઉત્તરાયણને લઈને તૈયારીઓનો ધમધમાટ જોવા મળી રહ્યો છે, પરંતુ પતંગ રસિયા માટે આ સારા સમાચાર. આ વખતે વિવિધ પતંગો કે જેમણે આકર્ષણ જમાવ્યું છે, પતંગ અને દોરીના ભાવમાં સરેરાશ પચીસ ટકા સુધીનો વધારો નોંધાયો છે. ઉત્તરાયણને લઈને એક તરફ તૈયારીઓનો ધમધમાટ છે, પરંતુ તેની વચ્ચે જે સારા સમાચાર સામે આવ્યા કે આ વખતે હવા છે તે સારી રહેશે, પવન સારો રહેશે અને તેના કારણે જેટલા પણ લોકો છે, જે પતંગ રસિકો છે, તેમના માટે ખૂબ સારા સમાચાર છે. બીજી તરફ જે ભાવ વધારાની વાત સામે આવી છે, સરેરાશ પચીસ ટકા જેટલો ભાવ વધારો આ વખતે જોવા મળ્યો છે. એક તરફ આંતરરાષ્ટ્રીય કાઇટ ફેસ્ટિવલ કે જેમ જેને આજે મુખ્યમંત્રી દ્વારા ખુલ્લો મૂકવામાં આવ્યો, ત્યાં પણ મોટી સંખ્યામાં લોકો છે તે ઉમટી પડવાના છે.